શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 16, શ્લોક 6. દ્વૌ ભૂત સર્ગો લોકે અસ્મિન દેવેહિ આસુરઃ એવ ચ દૈવઃ વિસ્તરશઃ પ્રોક્તઃ આસુરમ પાર્થ મે શૃણુ. અનુવાદ: હે પાર્થ, આ જગતમાં સર્જન પામેલા જીવો બે પ્રકારના હોય છે. એક દૈવી કહેવાય છે અને બીજા આસુરી કહેવાય છે. મેં અગાઉ તને દૈવી ગુણો વિસ્તારથી સમજાવ્યા છે. હવે મારી પાસેથી આસુરી ગુણો વિશે સાંભળ. ભાવાર્થ: ભગવાન કૃષ્ણએ અર્જુનને એમ કહીને ખાતરી આપી કે તે દૈવી ગુણો સાથે જન્મ્યો છે અને હવે તેઓ આસુરી ગુણો વિશે તેને કહી રહ્યા છે. આ જગતમાં બદ્ધ જીવો બે વર્ગમાં વિભક્ત થાય છે. જે જીવો દિવ્ય ગુણયુક્ત હોય છે તેઓ નિયમિત જીવન જીવે છે, એટલે કે તેઓ શાસ્ત્રો તથા આચાર્યો દ્વારા બતાવવામાં આવેલા આદેશોને અનુસરે છે. મનુષ્યે પ્રમાણભૂત શાસ્ત્રોના માર્ગદર્શન અનુસાર કર્તવ્યો બજાવવા જોઈએ. આ પ્રકૃતિ દૈવી કહેવાય છે. જે મનુષ્ય શાસ્ત્રોક્ત વિધાનોને માનતો નથી અને ધૂનમાં આવે તેમ મનસ્વીપણે કાર્ય કરતો રહે છે તે આસુરી કહેવાય છે. શાસ્ત્રોના નિયામક સિદ્ધાંતો પ્રત્યે આજ્ઞાંકિત હોવું તે સિવાય અન્ય કોઈ કસોટી નથી. વૈદિક ગ્રંથોમાં વર્ણવ્યું છે કે દેવો તથા અસુરો બંને પ્રજાપતિથી જન્મ્યા હતા. તફાવત એટલો જ છે કે એક વર્ગ વૈદિક આજ્ઞાઓનું પાલન કરે છે અને બીજો કરતો નથી. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.